Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં વરસાદે તારાજી સર્જી અને આ વરસાદે એટલી હદે તારાજી સર્જી કે લોકોનું જીવન નિર્વાહ ખોવાયું. પરંતુ આ 6 દિવસના સમયમાં એક પણ નેતા આ સ્થળ ઉપર પહોંચ્યો નતો, એક પણ નેતાએ આ પાણીમાં પગ નતો પલાળ્યો. પરંતુ આ વરસાદ રોકાયા બાદ આ નેતાઓ સેલ્ફી લેતા નજરે જોવા મળ્યા છે. તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાના સરહદી વિસ્તારની છે. Banaskanthaનું થરાદ, વાવ, સુઈગામ અને ભાભર આ વિસ્તારમાં એટલી હદે વરસાદે તારાજી સર્જી કે લોકોનું જીવન નિર્વાહ ખોવાયું હતું. છેલ્લા 3-4 દિવસથી લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા હતા અને પોતાનું જીવન જરૂરિયાત જે ચીજ વસ્તુ હતી આ પાણીમાં તરબોળ થઈ હતી. તો ક્યાંક ને ક્યાંક અનેક લોકોના પશુઓના મોત પણ થયા હતા. જોકે લાખોનું નુકસાન થયું છે. છેલ્લા 4 દિવસથી લોકો પીડાઈ રહ્યા હતા, લોકો યાતના કરી રહ્યા હતા, પરંતુ સ્થાનિક ભાજપ અને કોંગ્રેસનો એક પણ નેતા સ્થળ ઉપર પહોંચ્યો નતો. વાત સરહદી વિસ્તારના સુઈગામના ભરડવા ગામની છે. આ ભરડવા ગામ સંપૂર્ણપણે ડૂબમાં હતું, જ્યાં નવજીવન પહોંચી રિયાલિટી ચેક કરી હતી. પરંતુ જેમ તેમ સમય વીતતો ગયો તેમ તેમ Banaskanthaના સુઈગામ વિસ્તાર છે, આ સુઈગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 6 દિવસ બાદ મુખ્યમંત્રી પહોંચે છે અને મુખ્યમંત્રી પહોંચ્યા બાદ સ્થાનિક નેતાઓ પણ આ મુખ્યમંત્રીની હાજરીમાં પોતાની હાજરી પુરાવા જોવા મળ્યા હતા. જોકે છેલ્લા 6 દિવસથી યાતના અને પીડા ભોગવી રહેલા આ લોકોની વેદના જાણવા ભાજપ અને કોંગ્રેસનો એક પણ નેતા સ્થળ પર પહોંચ્યો નતો. પરંતુ છેલ્લા 2 દિવસથી ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સ્થળ પર પહોંચી રહ્યા છે અને આ સ્થળ પર પહોંચે તે પહેલા તેમના જે સેલ્ફી છે, સેલ્ફી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા છે. જોકે Banaskanthaના સાંસદ geniben thakor, આ એ geniben thakor છે કે ચૂંટણીના સમયે બનાસની બેન ગેનીબેન તરીકે ઓળખાતા હતા. લોકો તેમને માન અને સન્માન આપતા હતા. પરંતુ આ જે વિપરીત જે પરિસ્થિતિ આ લોકોને પડી હતી, યાતના અને પીડા થઈ હતી, પરંતુ ક્યાંય banaskantha સાંસદ geniben thakor હોય અથવા તો ભાજપના કોઈ નેતા હોય આ નજરે જોવા નતા મળ્યા. પરંતુ છેલ્લા 2 દિવસથી વરસાદે આરામ લીધો બાદ આખરે banaskantha સાંસદ geniben thakor એ મોરીખા ગામ હતું. આ મોરીખા ગામમાં જે પાણી ભરાયું હતું તેનો જે ગામની મુલાકાત લીધી હતી અને ગળાડૂબ પાણીમાં ત્યાં તેમના જે કાર્યકર્તાઓ હતા તેમની સાથે તેઓ ગામમાં પ્રવેશ્યા હતા. જોકે તેમને તેમનો જે સચિન નામનો જે યુવક છે, આ યુવકને એમ કહ્યું કે તું મારો ફોટો લે. એટલે આ નેતાઓને આ જે લોકોની યાતના છે, જે પીડા છે એ દેખાતી નથી, પરંતુ જે સ્થળ ઉપર ગયા છે અને આ સ્થળ ઉપર ગયા બાદ લોકોમાં પોતાનો દેખાવો કરવા માટે પોતાના જ મોબાઈલથી સેલ્ફી લેવાનો વિડીયો વાયરલ થયો હતો. જોકે તમે વિડીયો સાંભળો, આ ગેનીબેન શું કહી રહ્યા છે.
એ બિન બિન ગાડીમાં હવે પડ્યા તો. હવે ટેકરો આવશે. તો બેને નજર રાખી શું વાંધો છે આપણે?
હે?
પગ નીચે અડે.
બેન, મને હાથ આલો હરો તમારો, મહેરબાની કરી. ઓય હાલો.
હું તો પીડી ચમ એમ છું.
બેન મોત એમ તમે હશે ને હાથમાં હું ઊંચો કરું.
પણ નીચે અરે ડૂબવાનો તો કોઈ સવાલ જ નથી.
બેન કે ડેદા પકડવા જો. તમે તો રેડી છો બેન, કોઈ વાંધો નથી.
આમ તમે એમાં પીડાવો બેના માથે અત્યારે હવે રેડી છે.
એટલે ભાઈ, એ ભાઈ, તું મત બેન ને તમે અરે હવે
એટલે હવે તો નીકળી જા.
વાહ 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 વાહ.
રાયડો ડુબાતો. એ રાયડો.
એટલે હું ન ડૂબું, ખબર છે મને તો કેટલા ગામને ડુબાડે છે. મને સરપંચ તો ભય પડ્યા છે.
આ ઘણું પાણી હો.
હે
આખો ગોપ વાહે પડ્યું છે.
આ ઘણું બેન.
પડ્યું બે મને તો.
બેન ને કહો અમારી ટીમમાં આયરો હોય બરોબર. હું તો મોચો આવવાનો હતો. બેન શું કેમ લઈ મારું?
આજ પોણી બળવંત,
એટલે મોચા છો તો એમ તમને ખબર હોય તો કહો.
તમે સરપંચ આપવાનો હતો.
હા એમ તમે
એટલે છે ને તો એટલે ના દવાય, આમ આમ દો.
દિવાલ ઉપર
હા,
એટલે કોટા છે, આળા છે, તમે દિવાલ લાગે કોટા છે બેન,
એ કોટા છે,
કાંટા છે, કાંટા છે.
કોટા છે, એ દિવાલ માથે કોટા છે.
દિવાલ માથે, દિવાલ માથે,
લીડર ના બી ને તો સેના ના બી.
ના, લીડર સાચી નથી કરવા દેકળવો છે.
ના પીએ.
એ નક્કી હે? એટલે લીડર ના બી, સેના ના બી, નક્કી ને?
નક્કી નક્કી, પણ લીડર ધરગમ અવાજ ગયો.
હે કેપી સાહેબ, હવે આ ટકાનું કામ છે. ફોટો લઈ લો.
તમે જેમ મેલી આયા
અશોક, સચિન, ફોટો ફોટો સચિન.
સચિન.
મારે ન્યા કરી દેવા.
જો કે મોરિકા ગામે banaskantha સાંસદ geniben thakor પોતાના કાર્યકર્તાઓ સાથે પહોંચ્યા હતા અને ગળાડૂબ પાણીમાં ચાલતા વિડીયોમાં નજરે જોવા મળ્યા હતા. અને આ વિડીયોમાં એવું પણ સ્પષ્ટ ગેનીબેન કહી રહ્યા છે કે સચિન તું વિડીયો લેજે. એટલે આ નેતાઓને લોકોની યાતનાને પીડા દેખાતી નથી. છેલ્લા 6-6 દિવસથી લોકોએ ખાધું નથી, પીધું નથી, પોતાનું જે ઢોર ઢાંખર છે પાણીમાં તણાયું છે, ઢોર ઢાંખર મરણ પામ્યું છે, પોતાનું અનાજ પલળી ગયું છે, પોતાને ખાવા પીવાની ચીજ વસ્તુઓ નથી. પરંતુ આ જે નેતાઓ છે, આ નેતાઓ લોકોની પડખે ઊભું રહેવાની જગ્યાએ પોતાનું જે નામના છે, પોતાનો દેખાવો છે, લોકોમાં કેવી રીતના દેખાય તે પ્રકારે વિડીયો લેતા અને ફોટા લેતા નજરે જોવા મળ્યા છે. આ જે નેતાઓ છે કે આ નેતાઓને ખૂબલે ખૂબલે લોકોએ મત આપ્યા છે અને આજે તેમને ગાદી પર બેસાડ્યા છે. જ્યારે ચૂંટણીનો પ્રચાર હતો તે જ આ જ નેતાઓ લોકો સમક્ષ હાથ જોડતા હતા, પરંતુ આજે banaskantha જિલ્લામાં વિપરીત પરિસ્થિતિ જોવા મળે છે. હવે આ જે જનતા છે, જનતા નેતાઓ સમક્ષ હાથ જોડી વિનંતી કરી રહ્યા છે કે અમને આ જે કપરી પરિસ્થિતિ છે, કપરી પરિસ્થિતિમાંથી તમે અમને મદદ કરો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ નેતાઓ મદદ કરવાની જગ્યાએ પોતાને જે પ્રચાર પ્રસારમાં રસ દાખવી રહ્યા છે. Dinesh Thakor, Navajivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.